સુપરવાઇઝર શ્રી તેમજ અમારા આઈસીડીએસના સ્ટાફના બહેનો, આંગણવાડી વર્કરો, તો આજે હું મિલેટ્સ અંગે કંઈક કહેવા માગું છું કે અમારો આ પ્રોગ્રામનો ધ્યેય શું છે. તો પોષણ સપ્તાહ અંતર્ગત સરકારશ્રી દ્વારા બે હજાર ત્રેવીસના વર્ષને મિલેટ્સ યર તરીકે જાહેર કરેલ છે. તો અમે આ પ્રોગ્રામ ત્રણ વર્ષથી કરીએ છીએ. તો એનો મુખ્ય હેતુ એ છે કે આપણે અત્યારે બધા ઘઉં અને ચોખા આપણો મુખ્ય ખોરાક થઈ ગયો છે. તો મિલેટ્સ એટલે કે શ્રીધાન્ય. તો શ્રીધાન્યમાં મુખ્યત્વે શું આવે છે કે બાજરો, જુવાર, મકાઈ, રાગી, સાંબો એ બધા સુપરફૂડ થઈ ગયા છે અને અચાનક આપણા ઘઉં ચોખા એ બેકાર થઈ ગયા છે. તો જો શક્ય હોય તો ઘઉં ચોખા, બનાવટી દૂધ ન ખાવું જોઈએ. મિલેટના બદલે ઘઉં ચોખા ખાવાથી હૃદય રોગ, કેન્સર, ડાયાબિટીસ, મોટાપા જેવા રોગ અને નાની ઉંમરમાં હોર્મોન્સમાં ફેરફાર થઈ રહ્યો છે. ખાંડ, ચોખા, બનાવટી દૂધ ધીમું પોઈઝન છે. બીમારીના ખતરાને ઓછો કરવા ઘઉંનો ઉપયોગ ઉપયોગ ઘટાડી મિલેટ્સ ધાન્યો તરફ વળવાની જરૂર છે. આપણી લાઈફસ્ટાઈલ બદલાઈ રહી છે. આપણે રેડીમેડ ફૂડ ખાવા લાગ્યા છીએ, જેનાથી ભારતમાં છપ્પન ટકા લોકો શુગર અને બીપીના પેશન્ટ છે. માટે આપણે ખાવા પીવાની આદતોમાં સુધાર લાવવો ખૂબ જરૂરી છે. આહારથી સ્વાસ્થ્ય સુધારવાનો પ્રયાસ કરવાની જરૂર છે. આપણા રસોડામાં જ ઈલાજ છે અને આપણે હોસ્પિટલોમાં ગોતીએ છીએ. જો આપણે મિલેટ અંગે જનજાગૃતિ નહીં લાવીએ તો પાંચ વર્ષની અંદર આપણે પાંચ વર્ષના બાળકને ડાયાબિટીસની ભેટ આપવાના છીએ. કે જો આપણે પહેલાંના રાજા મહારાજાઓની થાળીમાં મહિનામાં એકાદી વાર ઘઉં ચોખા ઘઉં ચોખાનું ખાણું આવતું હતું અને આપણે અત્યારે દરરોજ ખાઈ રહ્યા છીએ. તો પહેલાંના જમાનામાં આપણા આ બધા મોટી ઉંમરના છે ને ખબર હશે કે એ લોકો ખાવામાં બાજરાનો ઉપયોગ કરતા હતા અને અત્યારે આપણે ઘઉંનો જ ઉપયોગ કરીએ છીએ. તો ત્યારે ડાયાબિટીસ કે બીપી, શુગર જેવા રોગો હતા નહીં અને અત્યારે છપ્પન ટકા લોકો ભારતમાં ડાયાબિટીસ, બીપી, શુગર, કોલેસ્ટ્રોલનો ભોગ બની ગયા છે. તો જો આપણે આવનારી પેઢીનું સ્વાસ્થ્ય સુધારવું સુધારવું હોય તો આપણે આ ઘઉં ચોખાને ધીમે ધીમે નાબૂદ કરી અને આપણે મિલેટ્સને સ્વીકારવું પડશે. તો મિલેટ્સમાં આપણે આ અમારો પ્રોગ્રામ એ છે કે અમે મિલેટ્સમાંથી બનેલું કે ઘઉં, ચોખ, ઓલા રાગી, બાજરો, મકાઈ, જુવારમાંથી બનાવીને અમે વાનગીનું પ્રદર્શન એટલે કરીએ છીએ કે આપણે આવી આવી અવનવી વાનગી બનાવી શકીએ. પછી અમે ટીએચઆરના જે પેકેટ આપીએ છીએ એની પણ વાનગી બનાવેલી છે કે એમાંથી આપણને કેટલું પ્રોટીન મળે છે, બાળકોનું સ્વાસ્થ્ય સુધરે છે, એ માટે કે એનું એચબી વધશે, હિમોગ્લોબિન વધશે, એનો વજન વધશે બાળકોનો. તો આવનારી પેઢીને સુધારવા માટેનો આ મુખ્ય હેતુ છે સરકારશ્રીનો અને આ બે હજાર ત્રેવીસથી આ વર્ષને સ્વીકાર કરેલ છે. તો આપણે ત્રણ વર્ષથી આ પ્રોગ્રામ છે અને જો આપણે ઘરે ઘરે જઈને મિલેટ્સ વિશે કે મિલેટ્સ શું છે, કે બાજરો, જુવાર એ આપણા મેઇન ખોરાક છે, તો આપણે ઘઉં ચોખા ધીમે ધીમે નાબૂદ કરવાની જરૂર છે.
આપણો ખોરાક હાઇબ્રિડ, મોડર્ન, ટેસ્ટી ખોરાક થઈ ગયો છે અને આપણે રેડીમેડ ખોરાક ખાવા તરફ વળી ગયા છીએ. તો મિલેટ્સ કી ડાઇટ યહી હૈ રાઈટ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.